ગણેશ ચતુર્થીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ગુજરાતમાં પણ તેની ધામધૂમપૂર્વક ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. મૂળ રાજસ્થાનના અને પંચમહાલ જિલ્લાના શહેરા, ગોધરા, હાલોલ જેવા તાલુકાઓમાં વસાહત મૂર્તિકારો છેલ્લા 3 મહિનાથી ગણેશ મૂર્તિઓની અંતિમ ઓપ આપી રહ્યા છે. નાના કદની ઘર માટેની મૂર્તિઓથી લઈને મોટા પંડાલમાં સ્થાપિત થતી મૂર્તિઓ સુધી, નાના કદની ઘર માટેની મૂર્તિઓથી લઈને મોટા પંડાલમાં સ્થાપિત થતી મૂર્તિઓ સુધી વિવિધ પ્રકારની મૂર્તિઓ તૈયાર થઈ રહી છે. દગડુ શેઠ, લાલબાગ કા રાજા, શિવાજી, મહાદેવ અને શ્રીરામ જેવી પ્રતિકૃતિઓ ધરાવતી મૂર્તિઓની ખાસ માંગ છે, જેના ભાવ ₹1,000થી 20,000 સુધીના હોય છે. મૂર્તિકારો મોંઘવારી અને કાચા માલના વધતા ભાવની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને સરકાર પાસે આર્થિક મદદની અપેક્ષા રાખી રહ્યા છે.
જી, અમે રાજસ્થાનના આયા મૂર્તિઓ બનાવવાના હોય તે શહેરા તાલુકા પંચમહાલના મોય તો મડેશ્વર મંદિરમાં હે તો પાલીખંડા જે મૂર્તિઓ હે તો હોય અમે અલગ અલગ પ્રકારની મૂર્તિઓ બનાવે હે. જેવી હે તો દુલ્હા રાજા હે, દગડુ શેઠ હે, પાઘડીવાળા હે, એમ અલગ અલગ પેટર્નની મૂર્તિઓ બનાવે ને જેવી રીતે તો એનો દોમ અમે તો વ્યાજબી ભાવે જ કરીએ. હું બધો અલગ અલગ કલરમાં અલગ અલગ પ્રકારની મૂર્તિઓ બનાવે. તો ખર્ચો બહુ પડે, મોંઘવારી વધી ગઈ એના લીધે તો અમારે બી મોંઘવારીના મોય તો પરવાણે અમારે બી ભાવ કરવાનો થાય, એટલે મટીરિયલ એ બહુ ભાવ વધી જાય, બહુ એ તો વધારે લાગે. અમારે મટીરિયલનો બીજો ખર્ચો બહુ વધી જાય. વ્યાજુ પૈસા લાવે, પાછા વ્યાજુ પૈસા અમારે આ તો આ ધંધામાં મળે ના મળે તો અમારે વ્યાજેથી બહુ એ તો કાઠું પડી જાય. ને તો સરકારને આપણે સરકારને અત્રી વિનંતી કરીએ કે અમને લોન તો કોઈ આપતા નહીં, કેમ કે ડોક્યુમેન્ટ અમારે રાજસ્થાનના હોય એટલે અમને કોઈ લોન તો આલે નહીં, તો સરકાર કોઈક હેલ્પ હોય તો કરે. ખાસા વર્ષ થઈ ગયા અમારે હોય તો જો શહેરા તાલુકામાં તો અમારે 2-3 વર્ષ થયા, પણ અમે તો નાનપણથી અમારું બધુંનું કોમ છે ગણપતિ બનાવવાનું. અમે અહીંયા તો સારું મળે અમને તો શહેરા તાલુકામાં સારું હોય. આપણે તો બધા તો વ્યવહારિક રૂપે આપણને આવે, બધું વ્યવહારિક રૂપે બુકિંગ મૂર્તિઓ કરે, સારી કોઈ.